Banaskantha Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર Rekhaben ચૌધરીએ ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો છે. તેમણે નિવેદન આપ્યું કે તેઓ મોદીજીના ઉમેદવાર છે, તો કોંગ્રેસના ઉમેદવાર Geniben Thakor રાહુલ ગાંધીના ઉમેદવાર છે. તેમણે દાવો કર્યો કે સર્વ સમાજનો વિકાસ થાય તે રીતે આગળ વધવાનું છે. વિકાસલક્ષી વિવિધ યોજનાઓનો મોટો લાભ લોકોને મળ્યો હોવાનો દાવો પણ રેખાબેને કર્યો.
બનાસકાંઠા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર શ્રીમતી રેખાબેન ચૌધરીનો જે આમ એક લોકોમાં માનસિકતા એવી છે કે દાંતા તાલુકો, દાંતા વિધાનસભા એ કોંગ્રેસનો ગઢ ગણાય છે, પરંતુ આજે મોટાસડા ગામે આજુબાજુના ગામો સૌ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા અને ખૂબ ભવ્ય ઉપસ્થિતિની હાજરીમાં રેખાબેનનું ભવ્ય સ્વાગત સન્માન થયું અને એમને જોરદાર આ ગામના અને આજુબાજુના ગામના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એમને રેખાબેન અને ભારતીય જનતા પાર્ટીના શ્રી નરેન્દ્રભાઈ મોદી, આદરણીય વડાપ્રધાન શ્રી, એમને જંગી બહુમતીથી રેખાબેનને જીતાડી અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આજે આજની સભામાં સંકલ્પ કર્યો છે.